હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું મૂઠીયા વાળવાની ઝંઝટ વગર એકદમ સરળ રીતે દૂધીના મુઠીયા. અને અત્યારે ઉનાળામાં દૂધીના મુઠીયા ખાવાનો ખૂબ જ મજા આવે છે અને એકદમ પોચા પણ બને છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ દૂધીના મુઠીયા બનાવવાની એક નવી જ રીતથી. તો સૌથી પહેલાં દૂધીના મુઠીયા બનાવવા માટે આપણે અહીંયા 500 ગ્રામ મેં દૂધી લીધી છે. હું અહીંયા થોડી વધારે ક્વોન્ટિટીમાં બનાવું છું, તો એ પ્રમાણે લીધું છે. તો એને આપણે સારી રીતે ધોઈ અને છાલ ઉતારી લઈશું. જો કૂણી દૂધી હોય તો એની છાલ ઉતારવાની જરૂર નથી. હવે આપણે એક મોટી વાસણમાં આ રીતે આપણે એક છીણી લેવાની, દૂધી છીણવાનું, અને આ રીતે આપણે દૂધીને છીણી લઈશું. તો આ રીતે બધી દૂધી છીણાઈ જાય ત્યારબાદ આપણે એની અંદર હવે આપણે મસાલા કરવાના છે. દૂધીને છીણવી ના હોય તો ચોપરમાં છીણી ક્રશ કરી શકો છો. હવે અહીંયા આપણે એક મોટો વાટકો રોટલીનો ઝીણો લોટ લીધો છે અને એની અંદર બીજો આપણે ભાખરીનો લોટ લેવાનો છે કે થોડો જાડો આવે છે, અને એક વાટકી આપણે ઢોકળાનો લોટ લીધો છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ હું અહીંયા દળેલી લઉં છું 4 ચમચી. ત્યારબાદ એક વાટકી જેટલું તેલ લીધું છે, દહીં એક વાટકી અને 1 ચમચી હિંગ અને અજમાને આ રીતે હાથથી ક્રશ કરીને લીધો છે. ત્યારબાદ 2 ચમચી તલ, 1 ચમચી જીરું અને 1 ચમચી લાલ મરચું અને 2 ચમચી લીલા મરચાં અને 1 ચમચી જેટલું હળદર પાવડર અને 1 વાટકી સૂકી મેથી લીધી છે. તમે આ રીતે મસાલો કરશો તો આપણો દૂધીના મુઠિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આ બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું બધી જ દૂધીની છીણમાં લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે જરૂર પ્રમાણે થોડું થોડું પાણી રેડીને આપણે એનો લોટ બાંધવાનો છે. અહીંયા લોટને કઠણ નથી રાખવાનો, કારણ કે આપણે મુઠિયા વાળવાના નથી. તો આ રીતે સોફ્ટ એવો લોટ રાખવાનો છે. તો આટલો ઢીલો રાખવાનો છે. આનાથી પણ થોડો તમે ઢીલો કરી શકો છો. અને હવે આપણે એને બાફવા માટે આપણે એક કઢાઈ મોટી લીધી છે, એની અંદર પાણી એડ કરીને ગરમ થવા મૂકશું. ત્યાં સુધીમાં જે આપણે ઢોકળાની પ્લેટ આવે છે એની અંદર આ રીતે આપણે મુઠિયાને જે લોટ બાંધ્યો છે એને આપણે પાથરી લેવાના છે. તો જોયું ને, એકદમ સરળ રીત છે, ના મુઠિયા વાળવાની ઝંઝટ કે કંઈ જ નહીં. અને પછી તેલ કે પાણીવાળો હાથ કરીને આ રીતે સારી રીતે ફેલાવી લેવાનું છે. તો આ રીતે તમે કરશો તો વાળવાની ઝંઝટ પણ નહીં રહે અને એકદમ સરસ થાય છે. અને આ રીતે બનાવશો તો તમારા મુઠિયાનો ભૂકો પણ નહીં થાય. તો હવે એને આપણે ગરમ પાણી થઈ ગયું છે તો એની અંદર સ્ટીમ કરવા મૂકશું. લગભગ 15થી 20 મિનિટ સુધી આપણે એને ધીમા ગેસે સ્ટીમ કરવાનું છે. તો 15 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા થઈ ગયા છે.
તો હવે એને આપણે એકદમ રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દઈશું અને આ રીતે આપણે જેમ ઢોકળાના ટુકડા કરીએ છીએ પીસીસ, એ રીતે આની સાઈઝ થોડી નાની રાખવાની છે અને આ રીતે ઊભા ને આડા નાના નાના પીસીસમાં કટ કરી લઈશું, જેમ શક્કરપારાને કટ કરીએ છીએ એ પ્રમાણે. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ આપણા મુઠિયા બન્યા છે. તો આ રીતે બધા જ મુઠિયાને આપણે ડીશમાંથી કાઢી લઈશું. હવે આપણે એનો વઘાર કરવાનો છે. તો અહીંયા લગભગ 3થી 4 ચમચી મોટી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર રાઈ, જીરું, 1 ચમચી વરિયાળી અને 3 ચમચી તલ લીધા છે અને 1 ચમચી હિંગ લીધી છે. ત્યારબાદ લીમડાના પાન નાખીને આપણે મુઠિયાને અંદર એડ કરી લઈશું અને મેં થોડોક કલર માટે કાશ્મીરી મરચું નાખ્યું છે અને મુઠિયાને સારી રીતે આપણે મિક્સ કરી લેવાના છે. તો હવે આ રીતે સારી રીતે પ્રોપર બધાની અંદર તેલનું કોટિંગ થાય એ રીતે મિક્સ કરી લેવાના છે. મને ધ્યાન રાખવાનું છે કે મુઠિયા આપણા ભાગી ના જાય. હવે એની અંદર આપણે લીંબુ એડ કરીને આપણે ગેસની ફ્લેમ બંધ કરીને સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરળ રીતે આપણા મુઠિયા રેડી છે. તો તમને મારી આ રેસીપી કેવી ગમી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને નવા વીડિયો સાથે મળતા રહીશું. ત્યાં સુધી બધાને બાય.